Rajpardiથી Bharuch વચ્ચે બેફામ બનેલા ડમ્પર ચાલકો દ્વારા અવારનવાર નિર્દોષ રાહદારીઓને ટક્કર મારી મોત નિપજાવી દેવાના ઉપરા છાપરી બનાવો બનતા અને ખાણ માફિયાઓ હવે કુદરતી સંપત્તિની લૂંટમાં તમામ હદ વટાવી દેતા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava આ મુદ્દે હવે મેદાનમાં ઉતરી ગયા છે. આજે ત્રણ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજપારડીના ચાર રસ્તા ખાતે આવેલા બિરસા ચોક મુંડાથી તેમણે હાજર જનમેદનીને સંબોધન કર્યું હતું અને ખાણ ખનીજ માફિયાઓ તેમજ પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને વોર્નિંગ આપી હતી અને શાનમાં સમજી લેવા માટે જણાવ્યું હતું. સાથે સાથે તેમણે રાજપારડીથી zagadiya સુધી પદયાત્રા કરી હતી અને ભરૂચનું તંત્ર જે ઊંઘી રહ્યું છે તેને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને આ પછીના કાર્યક્રમો એનાથી પણ વધુ મોટા અને જલદ હશે તેવી વાત તેમણે કરી છે. શું કહી રહ્યા છે તેઓ, જો આ વિડીયોમાં.
અનેક વખત અમારી રજૂઆતો હતી, ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ ન લાવતા આજે અમે રાજપારડીથી zagadiya અગિયાર કિલોમીટરની જન આક્રોશ પદયાત્રા યોજી છે અને ત્યાંથી ચાલતા જ અમે પ્રાંત અધિકારી કચેરી ખાતે પહોંચ્યા છે. ત્યારે અમારી માંગણી છે કે આ વિસ્તારમાં જે અનુસૂચિ પાંચ લાગુ હોય, પેસા એક લાગુ હોય, અહીંયા સુપ્રીમ કોર્ટ આદિવાસીની જમીનો હોય, તોતેર ડબલ એની જમીનો હોય, સંસદ ક્ષમતા જજમેન્ટ ના પાડે છે, છતાંય કોની પરવાનગીથી ગેરકાયદેસર રેતીની લીજો અહીંયા ચાલે છે, કોના પરવાનગીથી અહીંયા ગેરકાયદેસર સિલિકાઓ ચાલે છે, કોની પરવાનગીથી ગેરકાયદેસર અહીંયા સ્ટોન કોરીઓ ચાલે છે, એ બાબતે આજે વહીવટી તંત્ર જવાબ આપવા તૈયાર નથી. જે પણ આ ગેરકાયદેસર સિલિકા, રેતીની લીજો અને કોરી કરસરો ચાલે છે એની અઠવાડિયામાં તપાસ કરીને દંડ ફટકારીને એને બંધ કરવામાં આવે એવી અમારી માંગણી છે. બીજું કે zagadiya જીઆઈડીસીમાં સ્થાનિક યુવાનોને કાયમી રોજગાર આપવામાં આવે. હમણાં યુવાનોનું બાર બાર કલાક દાડિયા મજૂર તરીકે બોલાવીને શોષણ કરવામાં આવે છે, એ હવે આવનારા દિવસોમાં અમે ચલાવીશું નહીં. પ્રાંત અધિકારી શ્રી જે તે વિભાગને સાથે રાખીને દરેક કંપનીમાં પંચ્યાસી ટકાનો રેશિયો જળવાય છે કે કેમ, લોકલ પંચ્યાસી ટકા લોકોને રોજગાર મળે કાયમી, એનો રેશિયો જળવાય છે કે કેમ એની તપાસણી કરે અને લોકલ લોકોને રોજગાર આપે એ અમારી બીજી માગણી છે. ત્રીજી માગણી અમારે જીએમડીસી Rajpardi ત્યાંથી જે પાણીનો નિકાલ થાય છે, નીચેના દસથી બાર ગામોમાં એ પાણી પીવાથી ઢોરોના મૃત્યુ થાય છે, ત્યાંના લોકોમાં અનેક પ્રકારની બીમારીઓ ઉદ્ભવે છે. ત્યારે આ જીએમડીસીમાંથી જે પણ પાણી નીકળે છે એની તાત્કાલિક ધોરણે લેબોરેટરી કરાવીને એ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરાવવામાં આવે એ અમારી માંગણી છે. ચોથું, નેશનલ હાઈવે છપ્પન બોડેલીથી વાપી જે જઈ રહ્યો છે ત્યારે પ્રાંત અધિકારી પોતે જમીન સંપાદન અધિકારી બનીને નેત્રંગ તાલુકાના મોવીથી લઈને છેક ઉમરપાડા તાલુકાને જોડતા ગામો સુધીની તમામ અઢાર ગામોની જમીન બારોબાર સંપાદન કરી છે. ત્યારે આ અનુસૂચિ વિસ્તારમાં ગામ સભાની સંમતિ કેમ લેવામાં નથી આવી? પબ્લિક હિયરિંગ કેમ કરવામાં નથી આવતું? ખેડૂતની સંમતિ કેમ લેવામાં નથી આવતી? એટલે એ જમીન સંપાદનની કાર્યવાહી તાત્કાલિક ધોરણે રોકે, નહીં તો આવનારા દિવસોમાં અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે. ત્યારે રસ્તા બાબતોમાં પણ અમે આવા આગળ આવેદનપત્ર આપ્યું, રસ્તા રોકો આંદોલન કર્યું, છતાંય ખખડધજ રસ્તા સુધારવામાં નથી આવ્યા. તમામ રસ્તા ગોવાલીથી માંડીને zagadiya સુધીનો રસ્તો હોય કે તમામ રસ્તા વાલિયા નેત્રંગના રસ્તા હોય કે Rajpardiથી નેત્રંગનો રસ્તો હોય, તમામ રસ્તાઓ અઠવાડિયામાં એનું કામકાજ ચાલુ કરીને રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન સાતમાં આ અમારા ચાર ચાર મુદ્દાના કાર્યક્રમમાં જો આ ચાર મુદ્દા જો સંતોષકારક અમને જવાબ નહીં મળે, કાર્યવાહી કરવામાં નહીં આવે, તો દિન સાત પછી અમે ખૂબ મોટી સંખ્યામાં zagadiyaથી ફરી જન આક્રોશ પદયાત્રા યોજીશું. નેશનલ હાઈવે અડતાલીસ પરથી જઈશું અને કલેક્ટર કચેરીનો અમે ઘેરાવો કરીશું. એટલે તંત્ર અત્યાર સુધી જાગતું નથી, એટલે આજે અમારે જન આક્રોશ પદયાત્રા યોજવી પડી છે. આ તમામ ગેરકાયદેસર ધંધાઓમાં વહીવટી તંત્ર અને અહીંના ભાજપના નેતાઓના ઘરે સુધી હપ્તાઓ જાય છે, એના લીધે તંત્ર કંઈ પણ કરવા તૈયાર નથી. જે દિવસે તંત્ર કંઈ નહીં કરશે તો અમે લોકોને સાથે રાખીને જે પણ ગેરકાયદેસર સિલિકાઓ છે, રેતીની લીજો છે, ગેરકાયદેસર સ્ટોન કોરીઓ છે, એ અમે બંધ કરાવીશું. જે કંપનીઓમાં પંચ્યાસી ટકા સ્થાનિક યુવાનોને રોજગારી નહીં મળતી હશે એ કંપનીઓમાં પણ આવનારા દિવસોમાં અમે લોકોને સાથે રાખીને રેડ પાડીશું. અને ખાસ કહેવા માંગીએ છીએ, અમે તમામ લોકોને આવનારા ભવિષ્યમાં અહીંના લોકો માટે નિરાકરણ નહીં આવશે તો ખૂબ મોટું આંદોલન દિન સાત પછી થશે, એ આપના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ.